સમાચારોમાં આગળ વધીએ. સુપ્રીમ કોર્ટે આજે અરવિંદ કેજરીવાલની અરજી પર સુનાવણી કરશે, જેમાં તેણે દિલ્હીના કથિત દારૂ કૌભાંડ સંબંધિત money laundering case માં તેમની ધરપકડને પડકારી છે. જસ્ટિસ સંજીવ ખન્ના અને દીપાકર દત્તાની બેન્ચ આ કેસની સુનાવણી કરશે. તમને જણાવી દઈએ કે આ કેસ પહેલા 9 એપ્રિલે દિલ્હી હાઈકોર્ટમાં કેજરીવાલની અરજી ફગાવી દીધી હતી. તેમની ધરપકડ કાયદેસર રીતે માન્ય જાહેર કરવામાં આવી હતી. આ નિર્ણય બાદ કેજરીવાલે સુપ્રીમ કોર્ટનો સંપર્ક કર્યો હતો. તમને જણાવી દઈએ કે મુખ્યમંત્રી arvind kejriwal આ દિવસોમાં તિહાર જેલમાં બંધ છે. money laundering case માં ઈડી દ્વારા તેની ધરપકડ કરવામાં આવી છે. આજે તેના રિમાન્ડનો સમયગાળો પણ પૂરો થયો છે, જ્યારે કેજરીવાલે સ્પેશિયલ લીવ પિટિશન દાખલ કરીને કેસની તાત્કાલિક સુનાવણીની માંગણી કરી હતી, ત્યારે સુપ્રીમ કોર્ટે આમ કરવાનો ઇનકાર કર્યો હતો. વાસ્તવમાં આ અરજી ગયા બુધવારે દાખલ કરવામાં આવી હતી, જે પછી ગુરુવારે ઈદ, શુક્રવારે સ્થાનિક રજા અને શનિવાર રવિની રજાના કારણે તેમની અરજી પર તાત્કાલિક સુનાવણી થઈ શકતી નથી. એવી દલીલ અરવિંદ કેજરીવાલે કરી છે કે જો તમને તાત્કાલિક મુક્ત કરવામાં નહીં આવે, લોકસભા ચૂંટણીમાં ભાગ લેશો તો વિપક્ષી નેતાઓની ધરપકડ કરવાની ખોટી પરંપરા સ્થપાશે, આપણા બંધારણના મૂળભૂત સિદ્ધાંતો નાશ પામશે. તેમણે કોર્ટને જણાવ્યું છે કે આ અરજી કટોકટીની સ્થિતિમાં દાખલ કરવામાં આવી છે. ઈડીએ ચૂંટણીની વચ્ચે ગેરકાયદેસર રીતે તેમની ધરપકડ કરી છે.